વલસાડ શહેરમાં ઘરફોડ ચોરી કરવું આરોપીઓને પડ્યું ભારે. પોલીસ દ્વારા શહેરમાં થયેલી ઘરફોડ ચોરીના માસ્ટર માઇન્ડ સહિત અન્ય બે લોકોને ઝડપી પાડ્યા છે. ત્યારે પોલીસે પકડેલા ઘરફોડ ચોરીના માસ્ટર માઇન્ડને પકડવા ગયા ત્યારે આરોપીએ પોલીસ પર કર્યું હતું ફાયરિંગ. પકડાયેલા મુખ્ય આરોપી પર સિત્તેર જેટલા ગુનાઓ નોંધાયા છે. વલસાડ શહેરના અબ્રામા મણિબાગ સોસાયટી ખાતે રહેતા દેવાનંદ આહિર પોતાના પરિવાર સાથે ઓગણત્રીસ ત્રીસ એપ્રિલે બહારગામ ગયા હતા, જે દરમિયાન મણિબાગ ખાતે તે અજાણ્યા ચોર ઇસમોએ ઘૂસી જઈ ઘરમાંથી દસ હજારની ઘડિયાળ અને એક કારની ચોરી કરી ભાગી છૂટ્યા હતા, જેની ફરિયાદ વલસાડ સિટી પોલીસને નોંધાવતા પો- જિલ્લા પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરવામાં આવી હતી. બસોથી વધુ સીસીટીવી અને ટેકનિકલ એનાલિસિસની મદદ લઈ વલસાડ જિલ્લા પોલીસે પહેલા મલંગ શેખને કાર સાથે પકડી પાડવામાં આવ્યો હતો, જે બાદ મોહમ્મદ ઇબ્રાહીમને પણ પોલીસે પકડી પાડ્યો હતો. પરંતુ મુખ્ય આરોપી મંજુનાથ કેલકરે જિલ્લા પોલીસે કર્ણાટક પોલીસની મદદથી ઝડપી પાડવામાં આવ્યો છે. પોલીસ આરોપીને પકડવા ગઈ હતી ત્યારે આરોપીએ કર્ણાટકા પોલીસના પીએસઆઈ પર ફાયરિંગ કરતા પીએસઆઈ ઇજાગ્રસ્ત થયા હતા, જે બાદ પોલીસે આરોપીને પકડવા માટે ફાયરિંગ કરતા આરોપીને પગના ભાગે ગોળી લાગતા આરોપી ઇજાગ્રસ્ત થવા પામ્યો હતો. પોલીસ પકડમાં ઉભેલા આ આરોપીનું નામ છે મંજુનાથ કેલકરે. આ આરોપી તમને જોવામાં સામાન્ય લાગશે, પરંતુ આ આરોપી સામાન્ય નથી. આ આરોપીએ કર્ણાટકા રાજ્યમાં સિત્તેરથી વધુ ગુનાઓને અંજામ આપ્યો છે. આરોપીને જ્યારે પોલીસ પકડવા ગઈ ત્યારે આરોપીએ પોલીસ પર ફાયરિંગ કર્યું હતું. આરોપી ઘરફોડ ચોરી, લૂંટ જેવા ગુનાઓની સામે આર્મ્સ એક્ટના ગુનામાં સામેલ હોવાનું સામે આવ્યું છે. મુખ્ય આરોપી મંજુનાથ દ્વારા જેલના અંદર અન્ય આરોપીને મળતો હતો અને પોતાની સાથે ઘરફોડ ચોરીના ગુનામાં સામેલ કરતો હતો. પોલીસ દ્વારા આરોપીને પકડવા માટે સતત ત્રણ મહિના સુધી ટેકનિકલ એનાલિસિસની મદદ લેવામાં આવી હતી અને દિલ્હી, કર્ણાટક, ગુજરાત, મહારાષ્ટ્ર સહિતના અલગ અલગ રાજ્યોમાં તપાસ હાથ ધરવામાં આવતા આરોપી આખરે પોલીસના હાથ લાગ્યો છે અને જેલના સળિયા પાછળ ધકેલી દઈ ચોરીમાં ગયેલ તમામ વસ્તુઓ રિકવર કરી આરોપીઓને કોર્ટમાં રજૂ કરી કડકમાં કડક સજા થાય તે માટે કાર્યવાહી હાથ ધરી છે.
એપ્રિલ બે હજાર પચીસ ઓગણત્રીસ ત્રીસની રાત્રે વલસાડ સિટીની એક સોસાયટીમાં, મણિબાગ સોસાયટીમાં એક ઘરફોડ ચોરીની ઘટના બની હતી. ઘરફોડ ચોરી કરવા માટે આવેલા ઈસમો કારમાં આવ્યા હતા અને એ ઈસમોએ ઘરની અંદર જે એન્ટિક ઘડિયાળોની સાથે સાથે ઘરના પાર્કિંગમાં પાર્ક કરેલી સ્કોડા રેપિડ પણ ચોરી લીધેલી હતી.
બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને વલસાડ સિટી પોલીસ સ્ટેશનના પીઆઈ ડીડી પરમાર, પીએસઆઈ ડેની પલે ડેનિશ પટેલ અને તમામ ટીમો આની અંદર કામે લાગેલી હતી. શહેરના વિશ્વાસ પ્રોજેક્ટ અંતર્ગત જે કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમ બનેલો છે, એના તમામ સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવ્યા હતા. સાથે સાથે જે ગાડી ચોરાઈ છે સ્કોડા રેપિડ, એના અનુસંધાને ગાડીના નંબર આધારે સમગ્ર રાજ્યના તમામ વિશ્વાસ જે કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમ છે આપણા નેત્રમ વિશ્વાસ પ્રોજેક્ટ અંતર્ગત, ત્યાં પણ આ ગાડીના નંબર આધારે ઈએનપીઆર કેમેરામાં સર્ચ કરવામાં આવ્યું હતું. તમામ હાઈવે, મુંબઈ તરફ જતો હાઈવે અને સુરત તરફ જતો હાઈવે, એને પણ ચેક કરવામાં આવ્યા હતા. અને આ ગુનાને ડિટેક્ટ કરવામાં તાત્કાલિક ફ્યુ ડેઝમાં સફળતા મળી થોડા દિવસોમાં, જેમાં મુંબઈથી એક આરોપી મલંગ સૈયદ શેખને પકડી પાડવામાં આવ્યો હતો. અને આ ગુનાનો માસ્ટર માઇન્ડ મંજુનાથ કલકેરે, જેનું હુલામણું નામ માંઝા કલકેરે છે, એનું ઇન્વોલ્વમેન્ટ જોવા મળ્યું હતું. મંજુનાથ કલકેરે સાથે સાથે ઇબ્રાહિમ, મોહમ્મદ ઇબ્રાહિમ નામનો એનો સાગરીત, આ બંને જણા એ ગુનામાં વોન્ટેડ હતા. ગયા મહિને મોહમ્મદ ઇબ્રાહિમને મીરા ભાયંદર પોલીસની મદદથી પકડી પાડવામાં આવ્યો હતો. મોહમ્મદ ઇબ્રાહિમ વિરુદ્ધમાં પણ સાતથી વધુ ગુનાઓ છે, જેમાં એક્સટોર્શન, ધાડ, લૂંટના ગુનાઓ છે. અને જ્યારે એને પકડાયો ત્યારે પણ મીરા ભાયંદર વિસ્તારમાં કોઈ બહારના ઓનર પાસેથી એક્સટોર્શનની હકીકત અમને મળેલી હતી, જે હકીકત બાબતે પણ મીરા ભાયંદર પોલીસ કમિશનરેટને જાણ કરવામાં આવી છે. અને આ ગુનાનો જે ત્રીજો માસ્ટરમાઇન્ડ, જે મેઇન વ્યક્તિ જે છે મંજુનાથ કલકેરે, એના બાબતે દિલ્હી, ઉત્તર પ્રદેશ, કર્ણાટકા, ગુજરાત, મહારાષ્ટ્ર તમામ જગ્યાએ વલસાડ સિટી પોલીસની ટીમો કામે લાગેલી હતી. અને વલસાડ સિટી પોલીસ સ્ટેશન જે ટીપ મળી હતી એ તાત્કાલિક કર્ણાટકાના શિવમોગા ડિસ્ટ્રિક્ટમાં આપવામાં આવી હતી અને એના આધારે શિવમોગાની પોલીસે, કર્ણાટકની પોલીસે એક ઓપરેશન કરીને મંજુનાથ કલકેરેને પકડી પાડ્યો હતો. મંજુનાથ કલકેરે જે તે સમયે પોલીસ ઉપર ફાયરિંગ પણ કર્યું હતું અને જેમાં કર્ણાટકાના શિવમોગા પોલીસના સબ ઇન્સ્પેક્ટરને ગોળી પણ વાગેલી હતી. સામે જે મંજુનાથ કલકેરે છે એને પણ પગમાં ગોળી વાગેલી હતી. એ જે આરોપી છે, જે પકડાયેલો આરોપી મંજુનાથ કલકેરે, એ શિવમોગાના સિત્તેરથી વધુ ગુનાઓનો આરોપી છે. એક મોટો હિસ્ટ્રી શીટર કર્ણાટકાના શિવમોગા ડિસ્ટ્રિક્ટનો છે. સિત્તેરથી વધુ ઘરફોડ ચોરીઓ અને લૂંટનો આરોપી છે અને એ આરોપી વિરુદ્ધમાં અટેમ્પ્ટ ટુ મર્ડર અને આર્મ્સ એક્ટનો ગુનો પણ ત્યાં દાખલ કરવામાં આવ્યો છે, પીએસઆઈ પર એને જ્યારે ગોળી મારી એ અનુસંધાને. અને આ આરોપીને વલસાડ સિટી પોલીસે ટ્રાન્સપરન્ટ આધારે ધરપકડ કરી છે અને ઘરફોડ ચોરીના જે વોન્ટેડ જે મંજુનાથ કલકેરે જે મુખ્ય આરોપી હતો એની વિધિવત ધરપકડ કરવામાં આવી છે અને વધુ રિમાન્ડ હાથ લઈ એ ગુનામાં બીજું કોઈ અન્ય સંડોવણી હતી કે કેમ અને વલસાડ જિલ્લા કે ગુજરાત અંદર કોઈ અન્ય ગુનાઓ એમણે આચર્યા છે કે નહીં એ બાબતે હાલ તપાસ ચાલી રહી છે. શિવમોગા ડિસ્ટ્રિક્ટના મોટાભાગના ગુનાઓમાં એની ધરપકડ થઈ ગઈ છે. શિવમોગા ડિસ્ટ્રિક્ટનો હિસ્ટ્રી શીટરને સક્રિય ગુનેગાર છે અને એને જ્યારે પકડ્યો ત્યારે પણ ફેબ્રુઆરી કે માર્ચ મહિનામાં જ એ ત્યાં જેલમાંથી છૂટેલો છે અને જેલની અંદર જ એના મોહમ્મદ ઇબ્રાહિમ અને મલંગ સૈયદનો સંપર્ક થયો હતો અને જેલમાંથી છૂટ્યા બાદ કર્ણાટકામાં પકડી જવાની બીકે એમણે નવું રાજ્ય ટાર્ગેટ કર્યું હતું વલસાડ, પરંતુ વલસાડ જિલ્લામાં, ગુજરાત રાજ્યના વલસાડ જિલ્લામાં પહેલો ગુનામાં જ એમની ઓળખ છતી થઈ ગઈ હતી અને વલસાડ પોલીસ સતત ત્રણ મહિનાથી આ ત્રણે ત્રણ આરોપીનો પીછો કરી રહી હતી, ટ્રેસ કરી રહી હતી અને જેના કારણે જ આ ગુનાના ત્રણે ત્રણ આરોપીને પકડી પાડવામાં સફળતા મળી છે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.